નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સંગઠન પર્વ અંતર્ગત Vadodara શહેરના વોર્ડ પ્રમુખો, તાલુકા મંડળોની અ, જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેના નામોની જાહેરાત કરી દેવામાં આવી છે. આજે Vadodara શહેરના ઓગણીસ વોર્ડના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી, જે પૈકી વોર્ડ નંબર બેમાં હરીશ શર્મા, વોર્ડ નંબર ત્રણના દુષ્યંતસિંહ કરણસિંહ જાડેજા, વોર્ડ નંબર ચારમાં પ્રતિક જેઠવા, વોર્ડ નંબર પાંચમાં મનોજ શાહ, વોર્ડ નંબર છના પ્રવીણ ભરવાડ, વોર્ડ નંબર સાતમાં ગૌરવકુમાર દેસાઈ, વોર્ડ નંબર આઠમાં વિપુલ બારોટ, વોર્ડ નંબર નવમાં લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર દસમાં અક્ષય પટેલ, વોર્ડ નંબર અગિયારમાં ભાર્ગવ રાહ- રાવલ, વોર્ડ નંબર બારમાં હાર્દિક પટેલ, વોર્ડ નંબર તેરમાં કૃણાલ સોનાલકર, વોર્ડ નંબર ચૌદમાં ચેતનકુમાર દરજી, વોર્ડ નંબર પંદરમાં ઋષભ કામદાર, વોર્ડ નંબર સોળમાં નરેશ રબારી, વોર્ડ નંબર સત્તરમાં જય સંજય સોલંકી, વોર્ડ નંબર અઢારમાં કૃણાલ જોશી અને વોર્ડ નંબર ઓગણીસમાં કમલેશ પાટણવાડિયા. આ વોર્ડ પ્રમુખોની આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ વોર્ડ પ્રમુખોનું લિસ્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે.